અલ્યા કેવું વગાડે છે તું તો.
મસ્ત વગાડું કાકા.
અલ્યા જોરદાર. ચોકન શીખવા ગયો હતો?
હાથે શીશો.
હે?
મોબાઈલમાંથી.
પણ આ તો વાને તો આ તો શું કામનું યાર શીખી છે.
એ હું તમને ચટાદારથી વાત કહેવા કરતો હતો.
શું વાત કહેવાની છે?
મન મોટું હાર્મોનિયમ લઈ આવ્યો ને.
પણ મોટું આ યાર હોમો લાઈન શું કરવાનું આજુ?
કાકા, હું ઘેર લાઈન પેલા પેટી કમ્પ્લીટ બધી શીશો, આમ પછી પ્રોગ્રામ જાયો.
હા, અહીંયા પ્રોગ્રામમાં કોઈ લેવાનું નથી એટલે યાર રવાજે નામ બધું મિલન ખાલી ખોટું. અરે ઘર બેઠા બેઠા ટાઈમ પાસ કરો બરોબર છે.
કાકા, સપનું મારું.
હે તે સપનો પણ આ ખોટા સપના પકડી પકડીને બે શું કરવાનું?
ખોટાની અમુક પ્રોગ્રામ જાય તો પૈસા નહીં મળી. વાત કરો તમે.
કેટલા મારી?
એક પ્રોગ્રામના લગભગ 50,000 રૂપિયા.
50,000 રૂપિયા?
ઓવે.
તું જાની યાર બકાવે યાર. અલ્યા તારા કાકાને તું બકાવે તને ખબર ન પડી?
અરે કાકા, તમારા જમાનામાં તમે આ 50,000 કિંમત જોયેલી નહીં એટલે ડાયરેક્ટ મન હવે પેલું કરો તમે.
હા શું કે છે?
હા, શું મને લઈ આલો તો પેટી.
50,000 છે તો પછી જો મારી વાત પર લાવ ખરી, પણ એ કમાણી ચાલુ થઈ જાવ જોઈએ, તારી લાઈન હારી થઈ જાવ જોઈએ, પછી આડાવડું ના થવું જોઈએ.
ઓવે. આ તો કાકા અમુક જો હું 90% કમ્પ્લીટ થઈ ગયો બરાબર, અને મોટી પેટી લાવશો ને એમાં કમ્પ્લીટ એક મહિનામાં તો હું પૈસા કમાતો થઈ જાય.
હા માતા
માં હતા ને તમારા શોખ, તમારા ઘણા શોખન.
ન્યા હારું જો મારી વાત પર હું આજે જ જાઉં છું બજાર, અને મને થોડો થોડો અનુભવ તો છે જ બરાબર.
હા. હા,
મને થોડો થોડો અનુભવ છે, હું તને શીખવાડ્યો, પણ પછી તૈયાર થઈ જાય, હું પૈસા લેતા આવું.
કમ્પ્લીટ.
સારું
હારા મળી લાવજો જોઈને.
સારું, તો જાતા નહીં.
ચોય નહીં જાવ, અમે તો જા.
અભિક,
હા.
હું ખેતરમાં જઉં છું ને તું આ ભણવાનું ચાલુ રાખજે, રખડવા ના જતો રહેતો પાછો.
હા હા, નહીં જવું. પણ કામ હું એમ કહેતો હતો, મને આ ફાવતું નહીં આ રીતના બેઠતા, આમ ટેબલ લઈ આલો મને.
ટેબલ લાવવું છે?
ઓવા.
ટેબલ ને તું ક્યાંય હાજર કર્યો, પણ ભણવાનું જોર રાખ, નકર પછી પાછળથી પાવડા હશે, તને ખબર છે ને?
હા. ના ના, શીખી જવું ઘણું ખરું પણ.
ઓય પાછો મને ખાવા દે, તું ના ખાસી જાતો છે.
હા, નહીં કહું.
બસ બસ.
હળો હવે તાણી 30 રૂપિયા પેટ્રોલ ના હાલો તાણી.
હે 40 રૂપિયા આલા, પણ તમે સવી રીતના માગો છો. હું આ પેટી અત્યારે લાવે ને, આ પેટીના વજન તો બાઇકને આબા જ નથી દીધો મેં. તો પેટીનો વજન આબા જ દીધો, મેં માથે ઉપાડી છે પેટી તો.
લ્યા હારું જો હળો.
તારી પછી વજન આલે હોય તો કહો બાઇકને.
ડોહે મારો શીખે ભમકી ગયો છે શું શીખે?
એ કાકા,
જોયું?
તમે હાજુ લે, મારે મને મસ્તી કરો.
આલા તારે આગલા બોઘા કેટલા પૈસા લીધા છે ખબર છે?
કેટલા?
7,500 રૂપિયા લીધા મારા વડે.
ઓહો,
એક રૂપિયા ઓછો ના કર્યો. બગો તો મારો છોકરો 7,500 રૂપિયા તો કેટલા બનાવશે તો એના બાપને ખબર,
કમાવાની લાલચ લાયા.
એટલા મને ખબર. હવે તું થોડા આમ બેસતી યાર. હા, મને થોડો થોડો અનુભવ તો છે પણ.
એ કાકા, ખાલી ગોગુ લઈને હેડ્યા તમે.
અરે તો જોઈએ આ બધું. હા હા, શું છે આજુ?
7,000 રૂપિયા પડી ગયા આપડા.
આનું વાપરે છે, તું વાપરે છે. આ બધા ફોટા હે ને હાલે છે.
ચિયા.
એ લે નેસા છે બધું નેસા.
હા,
ઊંધું છે, ઊંધું આર્યું, આર્યું ઊંધું છે. આર્યું. હા હા, હું નતો કહેતો, મને અનુભવ છે. અહીં લે.
મારા મને 7,500 રૂપિયા પડી ગયા આપડા.
હવે
તમને આવડે કાકા?
આઈ ન્યા જો, ન્યા કર્યું જો. જો અને પેલું કહેવાય છે ને કે સુર ને તાલ કેવી રીતના મેળવો. પહેલા આપણે લેન એટલે જે ચાલુ કરાય, આપણે ડોઝ એટલે છે બંધાવો છો ને. જો તું લે આજુ કર, મેં કર્યું હજુ કર. એટલે છે દોર પકડ, પછી તાલે તાલે ને હાથે પકડાઈ જાય.
હે, ના હોય
હવે હાચું એક જ દબાવવાની, નાજુ દબાવે જવાનું, દબાવે જવાનું.
એવું એમ?
આમ આમ કર,
કાકા, તાલ કમ્પ્લીટ આવે હે ને?
બે આવી ગયો ચાલતો.
બેહી ગયો.
આવો
એ
અરે
એ કાકા, ઓ કાકા,
અલ્યા
શું થયું?
અલ્યા, તારે માં મરી ગયેલી યાદ આવી આ મોગે રે.
કાકા, મને યાદ આવી ગઈ.
સારું, આપણે આજે લાઈનમાં આગળ નહીં વધવાનું. છોક મરી ગઈ તો મરી ગઈ, જવાય જાય. અમે હેરાન કરતી હતી. ઓકે.
પા કા કા
અલ્યા, કાં ના આવે મોય, કાં ના આવે બોઘા થોય.
કાકા, માં તો કાકા આવી ગયે.
હવે મને થોડો થોડો અનુભવ છે, મને અનુભવ છે.
કાકા શું ગુનો કર્યો છે? ત્યાં હોકી આવતા આબા જોગી.
હવે આ તારા તાલ તો બેહી ગયો, સમજી લે. તાલ
ગળું થોડું બેસી ગયું છે, પાણી પીવું પડશે હવે.
તો બોઘા તું શું પાછું આમ જ પછી શું કમાય પછી તાને?
હળવા હળવા ટેવ પડે કાકા, મહિનો શીખવાનું છે.
અલ્યા, મહિના પણ તો આ એકદમ અવાજ બેહી જાય પછી તું કોઈ કંકોડું ના કમાય તું.
કામ કર્યું, પૈસા કમાવાના છે. જો આવું ને આવું બોલો, પહેલથી પનોતી લગાવો તમે.
પાછા વાપરે વાપરે. હવે સારું ગીત ગા.
ગીત તો કાકા હું ગાઉં, પણ એની પહેલા તમે ગીત ગો, કારણ કે તમને જોઈને હું શીખ્યો છું આ બધું, બરાબર?
હા, કેમ? હા,
એટલા ગીતનું મુહૂર્ત તમે જ કરો.
પણ તું તારા કાકાને તું ગુરુ બનાય.
કાકા કીધું જ ખરા, તમે જ મારા ગુરુ છો ઠેઠથી.
અમે મને અનુભવ છે મને.
ના
અરે લાઈનમાં હું પહેલા જાતો.
એમ
હવે અરે લાઈનમાં હું પહેલા છો બધું શીખેલો છું ઘણું ખરું.
ત્યાંમાં ત્યાં કહું, મારા કોઈ બહારનો ગુરુ કરવો જ નહીં.
પેલો રાગ આવડે? મોઢેલી
હવે શીખવાડો તે
મોઢેલી ગોભી ગૌરી એટલું આવડે છે.
ઈ આવડે.
હું પેલો ગીત ગાઉં છું કે પેલું આજુ અત્યારે નહીં આવ્યું ભમરિયા વાળું,
ગો. હોવે હોવે,
આજે બીજું આવ્યું છે ને, એનો ગાઉં છું.
હા
પહેલા આપણે તાલ કેવી રીતે મેળવવાનો છો? આવ્યો કે ના આવ્યો?
આયો.
આવ્યો.
કાળિયા મારા લીલવાણી લીલવા લીલવા પાટણ ચાલ રે કાળિયા દીકરા મારા. એ ચમકારીને આવો ઘેર, ચમકારીને આવો ઘેર, ઘેર કાઢો ભમર દીકરો રે કાળિયા મારા. ચમકારીને આવો કાળિયા, ચમકારીને આવો બયારા, ઘેર ડોશીનો ચાચરે ઓ બયારા મારા. લે
આ
મેળ આવ્યો કે નહીં? હવે નહીં બસ તૂટી જાય બોગા.
જબર જબર, આવું ને આવું શીખવાડતા રહો એટલે હું આગળ જઉં.
તો આગળ વધવાનો છે હોય 100%.
કાકો મળ્યા છે મને યમરાજ જેવા, કાકા મળ્યા છે મને યમરાજ જેવા.
અલ્યા ઉભા તાલ નહીં બેતો, તાલ નહીં બેતો.
હે નહીં બે તો
ના તાના અમો હતું બીજું કાંઈ યાર, અમો તાલ નહીં બેતો.
એવું છે એમ?
ઓહો, એટલે ભણતા ભણતા ટીવી ચાલુ કરી બેસી ગયો તું તો.
તો તમે કાકા ટીવી ચાલુ ના કરું તો હું કરું?
ચમ?
આ પેલા ફૂમતો કાકો પેલું અમિયાણો કોક નવાઈનું લાયા એ પેલી ભજન વગાડવાની પેટી, તે આખો દાડો વગાડ વગાડ કરી, મને કઈ ઉઠતું નતું એટલે અમે ઘરમાં આવીને ટીવી ચાલુ કરી.
અલ્યા ભાઈ વાત સાચી છે, પણ એ તો બહાર બહાર વગાડે તો આપણે ઘરમાં આવીને ભણાવે.
પણ કાકા મેં ઘરમાં આવીને ભણવાનું ચાલુ કર્યું ને તે એને એવા બોકા કર્યા કે જાણે કોક ના મને કોક મરી ગયું હોય.
ઓહો,
તે પછી મેં તમને ફોન કરવાનું કર્યું, પણ આ તો છેડથી ગાવા માંડ્યા ને એટલે ભાવ પડતું મેલ્યું. છેક ઘરમાં અવાજ આવતો હતો.
હાર હેઠ હું તો ભૂમતા કાકાને ઠપકો આલું છું કે છોકરાને ભણવા દ્યો.
હારું.
આ ભૂમતા કાકા તો મારા છે ઊંધી ઉકલી શકશું. આ તો ભૂમતા કાકા તો ખરેખર આ બાપ બેટો હવે રહેવા આયા તારનો તો ત્રાસ લાવી દીધો છે. છોકરો નહીં હવે ભણવા દે. અમે આ ભૂમતા કાકા ચાઇના ભળા જ જેવા અવાજ ઓછો કરે છે, ધૂણો વધારે કાઢે છે.
મને એવું પેલા એ કે તને બટાકાની કઢી કેવી લાગી?
કાકા ખતરનાક બનાવી હતી. શું મેં તો પહેલી વાર આવી કડી ગાડી
અહીંયા આ તો મારા બધો જૂનો અનુભવ છે.
એમ.
બટાકાની કઢી પહેલા તારી માં મોગી બહુ મને ઘણી ખવડાવી.
ના હોય.
એની કઢી બનાવે ને એટલે આજુબાજુ બધું સુગંધ સુગંધ કઢી કઢી થઈ જાય. ગમે એવો મોને જાય હેઠે જાતો મોને ખાવા આવતો રે.
ઓહ
હા, તું હવે ચાલુ કર.
કાકા, થોડી વાર આરામ કરવો છે, થાક લાગ્યો છે.
ભાઈ, મારી વાત ઉપર આરામ કરવા એમ હું પાછું હાલતા.
ના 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 ના, શું પાછું?
તો પછી જાણી હજુ પેલા તું પેલો રાક્ષસ છો મોઢાજી એનો રાક્ષસી છે.
ના. બોલો ભૂમતાજીની જય.
હવે જો હવે ગોભેલી રાગ.
એક ચતુર નારી કરકે બવાલ, એક ચતુર નારી કરકે બવાલ, મેરા મન કે દ્વાર વહ ભટક જાય.
એ કૂતરા, બંધ કર કહેવાનું.
હોય હોય
હા, ચો કાકા.
અહીંયા કૂતરું જોઈ નહીં કાકા. તમે
ફૂમતા કાકા, મને તો બે દેખાય છે, એક ખોલ્યો ને એક ટોમીડો.
તો કાં છે?
એ જે સાહેબ બરોબર છે, પણ આ તમે ચોથી લઈને આયા છો અમિયાણો?
આજે આજે આ તો હું તમને કહેવા આવતો તો મેં કીધું માફુજીને કીધું પેલી હારી ખુશખબરી કીધું આલું. આ તો મારો લાલ હવે કલાકારમાં જવાનો છે ને ત્યાં આગળ વધવાનો છે, બરાબર?
પણ ફૂમતા કાકા, કલાકારે સો થાતો, તમારો છોકરો સો પ્રગતિ વધારે કરતો, પણ તમે શાંતિથી ઘરમાં ઘરમાં વગાડો શીખવાડો, છોકરાને ભણતર શું કેમ બગાડો છો?
કેમ ઘરમાં તો યાર ગાજા છે. આજુ આજુ પેલું થોડું મુખામલ્યું લાવ્યો છો ને તે ગાજા છે, અને મને થોડો અનુભવ છે આનો.
હા,
ફૂમતા કાકા, અનુભવ સોરે તમને કહો તો પછી પટો પટો
શું પાછો
પટો ગળા વળગાડીને વગડે જતા રહો.
કેમ
ભણતર બગડે છોકરાનું, નહીં કહેતો કેટલા વખત કહેવાનું?
ભણતર પણ મારા છોકરાની લાઈન નથી બગડી જાય. મારા છોકરો આખો લાઈનમાં આગળ હેડે છે. તમને મન લાગે તમને ગમતું નથી.
ફૂમતા કાકા, મને બધું ગમે છે, પણ છોકરાનું ભવિષ્ય બગડે છે મારે ભણવાનું.
શું મેં ન્યાહાળમાં
આ તમે આ બે પાડાની ગોળ વહેલા દાડો ઉગન રેગલો તા છોકરાનું ભવિષ્યનું શું નહીં વિચારવાનું?
હું એ તાર મારું ભવિષ્ય સુધારું તાણું કરું.
તે તારું ભવિષ્ય સુધાર્યું હોત તો આટલી ગળા હોય ના બેઠો હોત. પેલા ભૂંડની ગોળ બરાડા પાડવા.
કાકા, આ કડાની મશ્કરી થાય છે.
મારા છોકરાને કાળાની મશ્કરી જાય છે. જો ચોખ્ખી વાત છે. આ હું એનું નહીં ખામું. જો તમને કહું, તમારે જે થતું એ કરી લેશો. અમે
ફૂમતા કાકા, મારે કશું કરવું નહીં. તમે તાર પટ્ટો વળગાડીને તમે તાર ગોમે ગોમે ફરી વળો, ગોમે ગોમે પટ્ટો વળગાડી ફરતા હતા નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ અત્યારે કેટલા શિખરે પહોંચી ગયા તમને ખબર છે?
કે એને તો પ્રગતિ કરી જ કે આ તો અમારે કરવી કે ના કરવી?
તો પછી આ ઘરના સંડાસના બાથરૂમના બારણા મોરે બેઠા પ્રગતિ ના થાય.
ઘેરથી પગાર હેડે.
હા, ત્યાંથી આપણે એક પગાર ઘરનું જોવા પહેલા. અને
ઘરનું સૈન્યું છે કોઈ દાડો પગાથિયું સૈન્યું છે?
તમારી જિંદગીમાં તમે પગાથિયું સણ્યું કોઈ દાડો? તો પછી ચોથી હેડે
પણ અમે અમારા ઘેર છે કે અમારું ઓગણું જમ નાચો એમ નાચે છે.
એમ ના ચાલે નહીં.
અમારું નાખું છું, અમારે જામું નાખવું ના તો અમારું વાગણું.
અમારે અમારી રીતે
તો પછી હું મારા જોડીમાં મને આવડે બધી દવા, તમે ટક્કર નહીં ચાલી કો.
એટલે તમારું વાગણું તમે નાખજો.
મફુ કાકા પેટી.
અરે મારા છોકરાને કળાની મશ્કરી થાય છે. લાવ
કાકા કળાની ને આપણી બે ની
લાવ.
ભૂમતા આખા કાળાની મશ્કરી નહીં થતી, મારા છોકરો ભણે છે ને એની મશ્કરી થાય છે. આખા વાહમાં 10 છોકરાનું ભવિષ્ય બગડે, નહીં ખબર પડતી તમને?
કેમ શું કરીએ
ચમ શું કરો એટલે?
આમાં? શું
તમે તો મોટા છો, તમારે તો હમે શીખાડવી પડે. ઘરમાં અવાજ બખાડો ના કરો થવો તો હોય.
અમારે શું કરવાનું ભાઈ? લાવો
તમે એકે વાતે નમતી તો હાલતા જ નહીં.
શું કરવા હાલ? લાવ
આ નહીં મળે ભૂમતા કાકા. હવે છે ને હરી, હું તમને દોયડો કરું, તમે બે જણા કારીગર થઈ જાઓ ને શિખરના પગથિયે ચડી જાઓ.
કેવી રીતના?
હું હવે જાઉં છું પોલીસ સ્ટેશન.
કેમ
પોલીસ સ્ટેશન જઈને કેસ કરું, 100 મહિનાની જેલ કરાવું. 100 મહિના બેઠા બેઠા તમે તાર વગાડ્યો તો ભૂંગળ.
એટલે એમ નહીં, એમ નહીં. હવે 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 અમે હળવું વગાડ છે, ઘરમાં લઈ જા બસ.
હા,
અમે ઘરમાં લઈ જા બસ, ઘરમાં લઈ જા.
અમારો અવાજ બહાર નહીં આવે.
અમારા અવાજ જ બહાર નહીં આવે. હું એને પેલા બીજા રાગ નહીં શીખવાડું બસ. મને અનુભવ છે ને એના રાગ નહીં શીખવાડું.
વાભળ મારી વાત કે ઓય ટોકણી પડે ને એટલો અવાજ ના આબો તો હોય.
હા,
ના આવે.
છોકરા ભણે એટલી ગળા,
ન્યા ન્યા ન્યા
નકર તમને ખબર નહીં. વાપરો મારી વાત કે જીધી વાગળી જી ના નીકળે તો શું કરવું પડે?
ઉખાણીઓ લાવવા પડે.
ભૂમતા કાકા ઉખાણ્યો નહીં, ડબલું બાળી નાખવું પડે. જો
ત્યાં તો જે ખાવું એટલે પછી ગમે તે કરવું પડે.
જી ખાવું નહીં ભૂમતા કાકા, લાલ મજાકમાં ના લેતા. અને હું શું કહું છું કે એટલો બધો શોખ હોય નહીં તો છોકરાને સંગીત શાળા મિલ દો.
હા,
ઓય
એ તો મેલસા વળી અમારે મેળો હોય.
નકે હલાર ટોકણી પડે એટલો અવાજ આવે ને તો હલાર હોય નહીં વગાડો, સીધા જેલમાં બેઠા બેઠા વગાડતા હશો બાપ બેટો બે.
ના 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 ના, હવે હવે આવાજ જ નહીં કરીએ હો.
ભાઈ જો તાણ
હા.
મને નહીં લાગતું કે આ પિત્તળ પોનનું પડીકું સુધરે.
હા, મારું પોંથો પાટણ. હા.